તું ભંગારના ભાવ હાલો, બચ્ચાની એક, બચ્ચાની એક.
મારે બંદૂક લેવાની હે.
કઈ જોતી હવે બોલો. આવે હાથી નથી રાખતા
સાચી જોતી હે. હું ગુડ ઓન.
પણ નથી હાથી તો ક્યાંથી દેવી?
મન નહીં ઓળખતો તું. Good on. બીજી દેખાડો, બીજી દેખાડ.
બીજી નથી, એ એક છે.
હાલ નથી લેવા. કેટલા થયા?
પાંચ લાખ છે, દઈ દો. બે આના ચાર ત્રણ.
ડોન કોઈ દી પૈસા નો દે, લૂંટી નો જાય. હે આમાં ગોળી નહીં, ગોળી ક્યાં અંતાડી?
થોડી છે જ નહીં મારે.
આમાં તો હશે. પેલો ફોડી જવું. ઓહ, આમાં તો ગોળી છે. મર્ડર કરી નાખ્યું. હજી મારું લોહી કાઢ નાખ્યું. હા હા હા.
એ એ ઓલાને મારી નાખો. ઓય ઓય,
ચલો, ભૂલ થઈ ગયું, ઓય મર્ડર થઈ ગયું તો આપણું છે તો.
આ મારો ભાઈ હતો. એ મારા ભાઈને મારી નાખ્યો. કોણે માર્યો? જો યાર, ઓલો છો, જો જો યાદ માર્યો, જો જો જાય જો.
આ તે મને તમે બે મને જોઈ લીધો. હું કાઢ નાખ.
આમ તારી માના બો.
ખા ખા ધાર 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 આ ધાર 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 ધાર. મને માના આમ દીધા, મને માના આમ દીધા.
ભાઈ, તું તો બચી ગયો.
હું હું પેલા
હા હા, બચી ગયા. એને મારવો જ છે હવે. જો હવે મારે નો મારી બીજું આમ આમ હુરે.
હવે આ કરવી પડશે.
એ અરે દવાખાને લઈ જવા પડશે. આમાં હુરાવી દે, ઊભો કરી. અરે સીધું રાય.
થઈ ગયું.
અરે પકડ રાખ
હાલો.
ઉપર ચલા જા. ઉજ તૂટી ગયું. આ ઢળી લઈ જવા પડશે આને, ઢળી. આ આ નહીં ઉપાડો, આયા ઉપાડો.
હાલો.
હાલા દવાખાને, ઉ દવાખાને જવું પડશે.
મારા ભાઈ,
આ સાહેબ, સાહેબ, આયા ગોળી માર દીધી ઓલા ગુંડા.
ઓ સાધુ બાબા, ઓ ક્યાં ગુંડા?
ઓલા લેંડા, ઓલા લેંડા, સુપર લેંડા.
એનું નામ શું?
લે ઓલા ગુઆ ગુંડા.
હા, એ તો મને આંખ ફોડ નાખી.
હા હા, હે
હા,
આને આજો કરો.
આ આ તમને મને મને એવી શક્તિ આપો, હું ગેસ મારું એટલે મને બધાય મારા જે મરી ગયા હોય એ જીવતા થઈ જાય. હાલો, એ આ એ આવું પાંચ મિનિટ આ છે ને.
અને જીવતા હોય મરી જાય.
ઓ
અલા ઈ તો પીવાનું.
વાહ વાહ સાધુ મહારાજ વાહ. હા, હવે જો તું ખાલી જો, હવે હું ગેસ મારવી જો. ઓ ઓ હવે માણાને ઊભો કરવો કેમ જોશે? હા, જે પર ગેસ
હા, મર્ડર કરી નાખ્યું. ગુડોન ને કોઈ નો પાડી ગયો, કોઈનું ગુ નો કાઢ નાખે. આ લોહી વાળું થઈ ગયું. હવે આ ક્યાં ખંડાળવું પડશે. આના ગીતામાં શું લખે છે? એ આ તો લુખી લાશે. એ આ મારા જેમ લાગે ગુ ખાઈને પડ્યો હશે. હે, આહ હા, એ વીસ લાખ રૂપિયા કામ થઈ ગયો. હાલો, થોડું લાગે, થોડું તો લેવું જ છે આજને. ગાઈસ, મેં મર્ડર કર્યું છે, કોઈને કહેતા નહીં, નકર તમારું મર્ડર કરી નાખી. હું ગો હું કોણ? Good on.
ગાડી બતાવો.
બતાવો.
એ મોદી, મારા જગતનો ધણી કહેવાય યા.
લાય ગોળી, લાય ગોળી, આ ગાય કા ગોળી દે. હા, તમારી માસી ને. અરે આ બધું ઉપાડ, એ કે બંદૂક ઉપાડ, બંદૂક ઉપાડ, બંદૂક ઉપાડ, બધી ઉપાડ.
જા દુનિયા.
આ નીકળ, આ આ ઉપાડ, આ લઈ લે,
વાહ વાહ વાહ.
બધું લે. આવો, હા, ચપ્પલ બધું ઉપાડ લે. તો બધું ઉપાડી લેવાનું હોય. કાઢ હોય. અરે આ ઉપર નવા નવા આ હે,
એ બંદૂક લાવો લે.
આના બૂટ જોઈએ. આ નીકળતા નહીં, માઈ ગયો. હાલ લઈ લે.
એમાં ટ્રિગર નથી ફિટ થતી. હાલે હાલે હાલે.
હા.